શ્રી માતંગપંથી સેવા સમિતિ મહેશ્વરી નગર gandhidham દ્વારા શ્રી ગુડથરવાડા મતિયાદેવ પગપાળા જતા યાત્રાળુઓ માટે રાતા તળાવ ખાતે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
સૌપ્રથમ તમારું નામ અને પરિચય.
મારું નામ કાનજીભાઈ કુમારભાઈ હિંગણા અને અમે આ કેમ્પ ત્રણ વર્ષ લગાવીએ છીએ, માતંગપંથી ગ્રુપ મહેશ્વરીનગર. અને એનાથી પહેલે ત્રીસ ચાલીસ વર્ષથી ગ્રુપ આ અમારો મહેશ્વરીનગર સમાજ તરફથી, અમારા સમાજ સમાજ મહેશ્વરીનગરના ગ્રુપ છે એ લગાવતા હતા. હવે અમે ત્રણ વર્ષથી આ કેમ્પની સેવા આપીએ રહ્યા. એમાં સૌપ્રથમ તો પહેલે અમે આગળ લગાવતા હતા કેમ્પ, પણ હું હવે જગ્યાના અભાવે હવે થોડુંક આગળ લઈ લીધું છે. પણ હવે અમે અહીંયા સુવિધામાં તમને કહીએ તો સવારના ચા નાસ્તો અને બપોરે જમવાનો અને રાત્રે જમવાનો અને મેડિકલની સેવા પણ અમે રાખી છે. અને સાથે સાથે અહીંયા રહેવામાં સગવડ છે. રાતના રાત્રિ રોકાણ માટે પણ બહુ વ્યવસ્થા છે, ગાદલા પંખા બધાની વ્યવસ્થા છે અને સ્નાન કરવા માટે પણ અમે વ્યવસ્થા રાખી છે. તો અમે અમારા પ્રમુખ છે દિનેશભાઈ આર્યા, એ એને એને એનો ફૂલ સાથ સહયોગ છે.
આજે પદયાત્રીઓ માટેની સેવાનું સમાજના યુવાનો કામ કરી રહ્યા છે, તો તમે કેવી લાગણી અનુભવો છો અને સમાજના બીજા યુવાનોને શું સંદેશ દેવા માંગો છો?
અમે આમાં એ એવી લાગણી અનુભવીએ છીએ કે જેમ જેમ યુવાનો મતિયાદેવ ઉપર આસ્થા રાખે છે, શ્રદ્ધા રાખે છે અને એની શ્રદ્ધા પૂરી પણ થાય છે. અમને એમ થાય છે કે આ લોકોને જેટલું બને એટલું અમે સાથ સહયોગ આપીએ અને જેટલો બને એટલો યુવાનોને મતિયાદેવ પ્રત્યે આસ્થા વધે.